બજારમાં આપણે દૂધી લેવા જઈએ છીએ ત્યારે દૂધીનું વજન એક કિલો કે બે કિલો હોય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે વડોદરા શહેરમાં છ કિલો વજન ધરાવતી દૂધી જોવા મળી. બજારમાં દૂધી લેવા જઈએ ત્યારે દૂધી એક કિલોની કે બે કિલોની જોવા મળે છે. વડોદરા શહેરમાં હરણી વારસિયા રિંગ રોડ ખાતે રહેતા સંજીવભાઈ કમલાકર મોંઘીને ઘરે છ કિલોની દૂધીનો છોડ ઉગ્યો છે. ચાલો જાણીએ આ દૂધી વિશે. સંજીવભાઈ મોંઘે ગયા વર્ષે ગુવાહાટી આસામ ફરવા ગયા હતા. તેઓ તેમના મિત્રને ત્યાં ટૂંકું રોકાયા હતા. તેમણે તેમના મિત્રને ત્યાં જોયું કે ત્યાં છ કિલો વજન ધરાવતી દૂધીનો છોડ હતો. દૂધીને ઉચકે જોઈ તો દૂધી ઉચકાતી પણ ન હતી. તેઓને આ જોઈને આશ્ચર્ય થયું. તેઓ ગુવાહાટી આસામથી દૂધીનું બીજ લઈને વડોદરા સ્નેહલ પાર્ક સોસાયટી ખાતે પોતાના ઘરના વાડામાં આ બીજ વાવ્યું. ચાર મહિનામાં દૂધીનો છોડ તૈયાર થઈ ગયો. છ કિલોથી પણ વધુ વજન ધરાવતી દૂધી ઘરના વાડામાં જ ઉગી. ખાવામાં એકદમ નરમ અને જેનો ઉપયોગ શાક બનાવવામાં અને દૂધીનો હલવો બનાવવામાં થઈ શકે છે. અત્યાર સુધી ગુજરાતમાં આવી દૂધી જોવા મળી નથી. હજુ સુધી ગુજરાતમાં કોઈ પણ ખેતરમાં આવી દૂધી જોવા મળી નથી. આ માત્ર વડોદરામાં જ ઉગી છે, એ પણ ઘરના વાડામાં.
હું હરણી વારસિયા રિંગ રોડમાં સ્નેહલ પાર્કમાં રહું છું. મારું નામ સંજીવ મોઘે છે. અમારા ઘરે અમે એક માટલા દૂધી કરીને જે છોડ આસામનો ફેમસ છોડ છે એ લગાવેલો છે. છેલ્લા સાડા ચાર મહિનાથી એ વાવે તો હવે એના પર ફળ જોરદાર આવી રહ્યું છે. અને આ દૂધીનું એક ખાવામાં શાકમાં એકદમ મીઠાશ એકદમ મીઠાશ ભરી છે. છોતરું એકદમ કૂણું રહે છે એનું. ત્યાર પછી દૂધીના હલવા માટે પણ વપરાય છે. મિનિમમ અમે અત્યાર સુધી જે ફળ કાઢ્યા એ પાંચથી સાડા પાંચ કિલોના ફળ કાઢેલા છીએ અને લગભગ દસથી બાર ફળ અત્યાર સુધી અમે કાઢી ચૂક્યા છીએ. અને પૂરું પાર્કિંગ શેડ ઉપર આખો વેલો ફેલાયેલો છે. બાજુના ટાંકી ઉપર પણ આ વેલો ફેલાયેલો છે. તે જ પ્રમાણે ત્યાં જે મિત્રના ઘરે રોકાયા હતા એમના ઘરે બીજી અલગ અલગ જાતની એ લોકોએ શાકભાજી બનાવેલી હતી, જેમાં ટેરી, ચેરી ટમેટાં, એક બે ભીંડા જેવા લાંબા રીંગણ અને એક નાની મરચી એ પણ અમે અહીંયા વાવેલા છે. અને એ બધા છોડ સારા ઉગી ગયા છે હવે. અને દૂધી તો આજુબાજુના લોકોને પણ અમે ખવડાવી છે અને બધાને ગમી ગઈ છે. બહુ મીઠું ફળ છે. એટલે ફરી અમે આસામ ગુવાહાટી, જ્યાં કામાક્ષાનું મંદિર છે, એ તીર્થક્ષેત્ર છે, એકાવન શક્તિપીઠમાંનું, ત્યાં દર્શન કરવા માટે ગયા હતા.
કયા વિસ્તારમાં ગયા હતા તમે? હા,
બહુ લાંબી યાત્રા કાઢી હતી અમે, એટલે એ વખતે મિત્રને ત્યાં મળ્યા હતા.
કેટલો સમય લાગ્યો વડોદરામાં લાયા પછી બીજ ઉગાડ્યા પછી?
સાડા ચાર મહિના સાડા ચાર મહિના પહેલાં અમે વાવ્યા હતા. આ એક જ વેલો અમે મોટો કર્યો, બાકી ઉપર અગાસી પર લગાવ્યા હતા, પણ પછી જોયું કે બહુ ફેલાય છે એટલે વેલા કાપી નાખ્યા, કારણ કે ઉપર સોલર ટોપમાં અડચણ થતી હતી. પણ બાકી આ એક વેલા પર પણ ઘણું બધું ફળ નીકળી રહ્યું છે, એટલે બહુ સારું ફળ છે. અને એના બી અમે મંગાવ્યા છે પાછા.
એટલે ગુજરાતમાં તો જોવા જાય તો એક
હા, ગુજરાતમાં અત્યાર સુધી મતલબ ઇવન આપણા શાકભાજીવાળા પાસે પણ આટલી મોટી દૂધીનું ફળ તમને કદાચ દેખાશે નહીં. હા, અને આટલું મોટું હોવા છતાં એ કઠણ નથી, એકદમ નરમ કૂણી જાત છે એની.
શું નામ?
Audio Jungle.